હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, વર્ષા ઋતુ ચાલી રહી છે, ચોમાસું ચાલી રહ્યું છે અને આમાં શરદીની સમસ્યા એ ખૂબ સામાન્ય સમસ્યા છે. અને આ શરદીની સમસ્યાથી બચવા માટેના હું અહીં આઠ ઘરગથ્થુ ઉપાય સૂચવવાનો છું કે જે ખૂબ જ સરળતાથી તમે ઘરમાં બેઠા કરી શકો છો અને શરદીની સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. ઉપાય નંબર એકની વાત કરવા જઈએ તો આજુબાજુમાં ક્યાંય તુલસીનો છોડ હોય ને, તો એ તુલસીના છોડમાંથી રોજના પાંચથી સાત પાન તોડી અને વહેલી સવારે ચાવી ચાવીને ખાવા જોઈએ. તેનાથી આપણને શરદીની સમસ્યામાંથી ખૂબ જ ઝડપથી છુટકારો મળી જશે. ઉપાય નંબર બે, તુલસી છે, મરી છે, લવિંગ છે, એને થોડા અધકચરા ખાંડી લેવાના છે, તેનો પાવડર બનાવી લેવાનો છે કરો. હવે તેને એક કપ સોરી દોઢ કપ પાણીમાં ઉકાળી ગરમ કરવાના છે. એ પાણી ઘટીને એક કપ ન રહી જાય ત્યાં સુધી. હવે આ પાણીને ગાળી અને તે ઉકાળાનું નિયમિત રીતે દિવસમાં એકવાર સેવન કરવાનું છે. આનાથી પણ તમારી શરદી ખૂબ જ ટૂંકા ગાળામાં કાયમી ધોરણે દૂર થઈ જશે. આગળ વાત કરવા જઈએ તો પીવા માટે મિત્રો હંમેશા ગરમ પાણીનો ઉપયોગ છે તેનું જ ઉપયોગ કરવો કે જેથી કરીને તે પાણી જંતુરહિત હોય અને શરદી થવાની શક્યતાઓ ઘટી જાય. નિયમિત રીતે ચોમાસામાં તમને સરસ મજાનું તાજું આદું મળી રહેશે, માટે નિયમિત રીતે આદુનું સેવન કોઈ પણ રીતે તે તમે ખાવાની સાથે કતરીના સ્વરૂપમાં અથવા તો તમે ચા બનાવો છો તો તેમાં પણ આદુનું સેવન કરશો નિયમિત રીતે તો તે પણ તમારી શરદીમાં ખૂબ જ સારો એવો લાભ કરશે. સૂંઠના પાવડરની દેશી ગોળ સાથે આપણે ગોળી બનાવી તેનું સેવન પણ કરી શકાય, તે પણ આપણા માટે લાભકારી છે. રોજ રાત્રે મિત્રો યાદ રહે, એક ગ્લાસ દૂધ લઈ તેમાં હળદર ઉમેરી અને હળદરવાળું દૂધ પીવાનું છે. યાદ રહે, આ હળદરવાળા દૂધમાં ખાંડ નથી ઉમેરવાની, તે પણ આપણી શરદી થવા દેતું નથી. આગળ વાત કરવા જઈએ તો નાના બાળકોને જો શરદીની સમસ્યા રહેતી હોય ને તો તેમને નાગરવેલના પાનનો શેક કરવો. સહેજ અમથા નાગરવેલના પાન છે તેને ગરમ કરી અને છાતી પર અને માથા પર તેનો શેક કરવામાં આવે તો તેનાથી પણ તેની શરદી છૂટી પડે છે અને શરદીમાંથી રાહત મળે છે. રોજના એકથી બે સફરજન ખાવા. જી હા મિત્રો, સફરજન છે તે આપણી ઇમ્યુનિટીને વધારે છે, રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને તમને શરદી જ નહીં અન્ય કોઈ પણ બીમારી છે તે પણ થવા દેશે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.